નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Solution in Gujaratiમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાની છે કે તમે કેવી રીતે તમારું aadhar card છે તેનું તમે pvc card તમારા ઘર બેઠા મંગાવી શકો છો, એ પણ તમારા મોબાઈલથી અને ફક્ત પચાસ રૂપિયામાં. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો સૌપ્રથમ તમારે ગૂગલ પર આવી જવાનું છે અને ત્યાં ટાઈપ કરવાનું છે my Aadhaar login. જે પહેલી લિંક છે my Aadhaar login, તેના પર તમારે ક્લિક કરવાનું છે. મિત્રો, તમે આ વેબસાઇટને તમારા મોબાઈલ અથવા તમારા કોમ્પ્યુટરની અંદર પણ ખોલી શકો છો. તો અહીંયા લોગિન લખેલું છે તેના પર ક્લિક કરશો એટલે તમારી સામે આવી સ્ક્રીન આવશે. તો ત્યાં તમારે aadhar card number enter કરવાનો છે. અહીંયા જે બાજુમાં કેપ્ચા દેખાય છે તેને એન્ટર કરવાનો છે. પછી અહીંયા લોગિન વિથ ઓટીપી પર ક્લિક કરવાનું છે. મિત્રો, જે તમારો મોબાઈલ નંબર તમારા આધાર કાર્ડની અંદર રજિસ્ટર હશે તેના પર તે ઓટીપી આવશે, તો તે તમારે અહીંયા એન્ટર કરવાનો છે. જેવું તમે અહીંયા લોગિન પર ક્લિક કરશો એટલે તમારી સામે આવી સ્ક્રીન આવશે. મિત્રો, અહીંયા તમારે ઓર્ડર aadhar pvc card પર ક્લિક કરવાનું છે. તો અહીંયા તમારો ફોટો, તમારું નામ છે, તમારું જન્મ તારીખ છે અને તમારું એડ્રેસ અહીંયા બતાવશે. તો મિત્રો, જો એ બરાબર હોય તો તમારે અહીંયા નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે અને જો કોઈ ચેન્જીસ હોય એડ્રેસમાં તો અહીંયાથી તમે જે ડોક્યુમેન્ટ અપડેટ છે તેના પર ક્લિક કરીને તમે તમારું એડ્રેસ અહીંયાથી જ અપડેટ કરી શકો છો. તો મિત્રો, આપણે અહીંયા ઓર્ડર aadhar pvc પર ક્લિક કરશું અને અહીંયા નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. જેવું તમે નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે તમારી સામે આવી રીતના પેમેન્ટનું ઓપ્શન આવશે. તો પેમેન્ટ તમારે તમારી પાસે જો ફોનપે હોય, ગૂગલ પે હોય અથવા તો કોઈ નેટ બેન્કિંગની યુપીઆઈ આઈડી દ્વારા તમે અહીંયાથી પચાસ રૂપિયા પેમેન્ટ કરી શકો છો. મિત્રો, પચાસ રૂપિયા પેમેન્ટ કરશો એટલે આ જે pvc card છે તે તમારા ઘરે પહોંચી જશે, એ પણ સ્પીડ પોસ્ટની અંદર, એટલે તમને છ થી સાત દિવસમાં તમારા ઘરે મળી જશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.